સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ઈડરનું રાણી તળાવ સિત્તેર ટકા ભરાઈ ચૂક્યું છે. રાણી તળાવના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદથી નદી અને તળાવમાં પાણીની આવક થઈ. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. સાબરકાંઠા જિલ્લામાં આઠ તાલુકા પૈકી સાત તાલુકામાં મેઘમહેર, સાત તાલુકામાં અવિરત વરસાદના પગલે પાણી પાણી. નદી, નાળા, તળાવો સહિત બોરકુવાના જળસ્તર ઊંચા આવ્યા છે. ઈડરનું પ્રખ્યાત રાણી તળાવ સિત્તેર ટકા ભરા સિત્તેર ટકા પણ વધારે ભરાઈ ગયું. અંબાજી હાઈવે પર આવેલું આ તળાવનો નજારો જોઈને યાત્રિકોના ગાડીના પૈડા પણ થંભી ગયા હતા.
સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઈડરમાં આજે સવારથી અવિરત વરસાદ વરસ્યો છે. આ ઈડરની જે સોળે કળાએ પ્રકૃતિ ખીલતી હોય છે અને જે અંબાજી હાઈવે પર આવેલું છે જે રાણી તળાવ, રાણી તળાવ જોવા માટે લોકોની ગાડીઓના ટાયર થંભી જતા હોય છે, કુદરતી નજારો જોવા મળતો હોય છે અને આ એક જ રાતમાં સિત્તેર ટકા કરતાં વધારેનું પાણી આવતા તળાવ ભરાયું છે. ખેડૂત જગતમાં ખુશી વ્યાપી છે તો ક્યાંક ને ક્યાંક અવિરત વરસાદના કારણે જે શાકભાજીના પાકોમાં નુકસાનીની પણ ભીતિ સેવાઈ રહી છે. હિતેશ રાવલ, Sandesh News, સાબરકાંઠા.